નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે ફરી એકવાર જગતના તાત વિશે, ખેડૂત વિશે એટલા માટે વાત કરવી પડે છે કારણ કે એક બાદ એક પરેશાની, મુશ્કેલી ખેડૂતો સામે આવીને ઊભી રહે છે. જે કમોસમી વરસાદ આવ્યો હતો, જે નુકસાન થયું હતું ખેડૂતોને, એમાંથી આપણે એમને બેઠા કરવાના હતા, પરંતુ ડગલે ને પગલે ખેડૂતોને હેરાન કરવામાં આવી રહ્યા છે, પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે. ક્યારેક એમને લાઇનમાં ઉભું રહેવું પડે છે ખાતર માટે, ક્યારેક રજીસ્ટ્રેશન માટે એમણે રાત્રે તાપણા કરવા પડે છે અને ક્યારેક એ સહાય મેળવવા માટે, એ જે સહાય સરકારે જાહેર કરી છે એ સહાય લેવા માટે પણ, રજીસ્ટ્રેશન માટે પણ એમણે 100-200 રૂપિયા આપવા પડે છે. સવાલ એ થાય કે જે સરકાર પોતે જાહેરાત કરે છે, એ ગાંધીનગરથી જાહેરાત કરવામાં આવે છે કે એક પણ રૂપિયો ખેડૂતોએ આપવાનો થતો નથી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી એ જાહેર કાર્યક્રમમાં કહે છે કે જો ખેડૂત પાસેથી પૈસો લીધો તો પછી સીધી જ કાર્યવાહી કરાશે. પરંતુ છતાં પણ ગુજરાતમાં ઠેક ઠેકાણેથી એવા સમાચાર આવ્યા છે કે વીસીઈ જે આ ગ્રામ પંચાયતમાં કામગીરી કરતા હોય છે કે જે આ ફોર્મ ભરતા હોય છે, એમના આઈડીથી જ આ રજીસ્ટ્રેશન થઈ શકે છે. એ લોકો ફોર્મ રજીસ્ટ્રેશન કરવાના નામે ખેડૂતો પાસેથી 100 રૂપિયા, 200 રૂપિયા, 300 રૂપિયા લઈ રહ્યા છે. અને જામનગરથી ત્યાંથી તો ખૂબ જ ગંભીર આક્ષેપ એ લગાવવામાં આવ્યો કે તમારે ફોર્મ ભરવું હોય તો આટલા રૂપિયા આપવાના, ફોર્મ ન ભરવું હોય તો આટલા રૂપિયા આપવાના, અને જો આવવું જ નથી અહીંયા તો ડાયરેક્ટ આટલા આપી દો, સીધી તમને 22,000ની સહાય મળી જશે. આવા ખેલ પણ ચાલી રહ્યા છે. કેમ ખેડૂતોને રંજાડવામાં આવી રહ્યા છે? કેમ ખેડૂતો સાથે આવી રમત રમાઈ રહી છે? કે અમારો સવાલ છે. અને સરકાર આમાં આખરે શું કરી રહી છે? એ કૃષિ વિભાગ, એ પંચાયત વિભાગ, એની ઓફિસમાં જો આવો ખેલ થાય છે, વીસી એક આખરે એવું કેવી રીતે કહી શકે કે અમે આટલા રૂપિયા લઈશું? શું સાંજ પડતા ભાગ બટાઈ કરવામાં આવે છે કે વીસી આટલા રૂપિયા લઈ લે? જો માની લો કે દિવસના 1600 પણ રજીસ્ટ્રેશન થતા હોય, માની લો કે ચલો 50 થયા છે, 50 લેખે દરેક ખેડૂત પાસેથી 100 100 200 ઉઘરાવવામાં આવે, શું એમાં પણ આમાં કટકી કરવામાં આવે છે સહાયના નામે? એક મોટો સવાલ છે. આજે ફરી એકવાર નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્પષ્ટતા કરી છે. એમણે કહ્યું કે અમે વીસીઈ સામે જે લોકો પૈસા લે છે એની સામે કાર્યવાહી કરીશું, પરંતુ એની સામે વીસીઈના પોતાના પ્રશ્નો છે. એ કહી રહ્યા છે કે 4 વર્ષથી અમને કશું કમિશન મળ્યું જ નથી, અમે શું કરીએ? કેટલાકનો દાવો એમ છે કે અમે તો ખેડૂતોની મંજૂરીથી આ પૈસા લઈ રહ્યા છે. હવે આમાં ગુજરાતભરના ખેડૂતોને પણ અમે અપીલ કરી રહ્યા છે કે જો તમારી પાસેથી આવી રીતે પૈસા લેવામાં આજની તારીખમાં પણ આવી રહ્યા છે તો તમે Gujarat First સાથે જોડાવજો. નીચે નંબર ફ્લેશ થઈ રહ્યો છે, એમાં કોન્ટેક્ટ કરો અને આપની વ્યથા આપ જણાવી શકો છો.
અને વિકાસ આમાં બિલકુલ
અને સરકારને પણ અમારો સીધો સવાલ છે કે આવી રમત ન રમાવી જોઈએ.
બિલકુલ. અને બીજું એક બહુ મોટી સ્પષ્ટતા આપણે એ પણ કરવાની છે કે અમે ખાઉધરા શબ્દનો ઉપયોગ શા માટે કર્યો છે? ગુજરાતનો એ ધરતીપુત્ર જે 2025નું વર્ષ પોતાની જિંદગીમાંથી વાઇપ આઉટ થઈ જાય, ભૂલાઈ જાય, ઇરેઝ થઈ જાય, છેકાઈ જાય, એ હદે પ્રતાડિત છે અલગ અલગ ઘટનાઓના કારણે, માનવ સર્જિત હોય કે કુદરત સર્જિત હોય, આપદાથી પણ પ્રતાડિત છે. એ ખેડૂત સાથે કૌભાંડ કરનાર દરેક વ્યક્તિ ખાઉધરો છે. એ ખેડૂતને પરેશાન કરનાર દરેક વ્યક્તિ ખાઉધરો છે. જો એવું કહેવાતું હોય ખેડૂતને કે 44,000નો ચેક આપો અને 22,000 લઈ જાઓ, તો એ ખાઉધરો છે. અહીંયા એ કર્મનિષ્ઠ વીસીઓ માટે આ શબ્દ બિલકુલ નથી વપરાયો, જે આજે પણ દિવસ રાત ઈમાનદારીથી કામ કરી રહ્યા છે. આ કેટલાક ટકા જે લોકો છે જે ભ્રષ્ટાચાર કરે છે, કૌભાંડ કરે છે, ભલે ગમે તે સ્થિતિમાં કરે, પણ ખેડૂતને પ્રતાડિત કરી રહ્યા છે, એમના માટે આ શબ્દનો ઉપયોગ છે. અમે એ તમામ વીસી માટે સન્માન ધરાવીએ છીએ જે પોતાનો સમય જે હોય છે 8 કલાકનો, એનાથી પણ વધારે કામગીરી કરીને આ ધરતીપુત્રોને મદદ કરી રહ્યા છે સહાય માટેના ફોર્મ ભરવા માટે. એમના માટે અમને આદર સન્માન છે. પણ વાંધો એની સાથે છે જે એક આ પ્રતાડિત ખેડૂતને એમ કે ભાઈ 44,000નો ચેક આપી દો, 22,000 અત્યારે જ લઈ લો, પ્રક્રિયા અમે કરી દઈશું. આવો એક મામલો સામે આવ્યો છે. જામનગરમાં ફરિયાદ થઈ છે. જામનગરના ધ્રોલ, પૂર્વ કૃષિ મંત્રીનો જે વિસ્તાર છે એનું એક ગામ છે સોયલ, ત્યાંના ઉપસરપંચ વિરુદ્ધ આ ફરિયાદ થઈ છે આ પ્રકારની કે ભાઈ આ રીતનું અમને કહેવામાં આવ્યું. હવે આવા જે ખાઉધરા છે, આવા ખાઉધરાને તો સબક શીખવાડવો જ પડે. અને બીજી તરફ સરકારની પણ પૂરતી જવાબદારી છે. આજે નાયબ મુખ્યમંત્રીએ કહ્યું કે 12 રૂપિયા વીસી એને પ્રતિ ફોર્મ ભરવા માટે આપવામાં આવે છે. સૌથી પહેલો સવાલ કે સરકારે એનું એનાલિસિસ કર્યું જ હશે, શું 12 રૂપિયા પૂરતી રકમ છે? આ પણ એક સવાલ છે. વીસી જે કામગીરી કરી રહ્યા છે, શું 12 રૂપિયા પૂરતી રકમ છે ફોર્મ ભરવા માટે? કેમ કે 10 લાખથી વધારે ફોર્મ ભરાયા છે, તો શું એ પૂરતી છે રકમ અત્યારના સમયમાં, અત્યારની જે મોંઘવારી છે એ પ્રમાણે? શું ત્યાં વ્યવસ્થા કરવામાં સરકાર તરફથી તો ચૂક નથી રહી ગઈ ને? કેમ કે આ જ વિષય અમે ઉપાડતા હતા, જ્યારે પણ સહાયનું પેકેજ જાહેર થયું ત્યારે પણ અમે કહ્યું હતું કે હવે જે વ્યવસ્થા ગોઠવાય.
અને આમાં તમે જુઓ કેટલો મોટો વિરોધાભાસ છે. ગાંધીનગરથી જ્યારે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી, કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી પોતે જાહેરાત કરે છે કે ખેડૂતોએ એક પણ રૂપિયો આપવાનો નથી, અને તમે ધરાસ્થળ પર સ્થિતિ જુઓ કે ત્યાં ખેડૂતો પાસેથી પૈસા લેવામાં આવી રહ્યા છે અને ખેડૂતો પોતે બોલી રહ્યા છે. ઘણા બધા વીસીના વિડીયો સામે આવ્યા કે હા, હું 100 રૂપિયા લઉં છું. કેમ? કારણ કે મને છેલ્લા 4 વર્ષથી કમિશન મળ્યું જ નથી, ઓવરટાઈમ કરવો પડે છે, અમારા સર્વર ડાઉન થઈ જાય છે, અને બીજી જે કોપી ઝેરોક્સ કાઢવાની હોય એના પૈસા તો મારે લેવા જ પડશે, શું કરીએ? એટલે આ પરિસ્થિતિમાં ખેડૂત અને વીસી બંને પ્રતાડિત છે, બંને પીસાયેલા છે. એમાં સરકારે ઇન્ટરવીન કરવું પડશે ને જે તે જવાબદાર અધિકારીઓ છે. મને એ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના શબ્દો યાદ છે, એક જાહેર કાર્યક્રમમાં એમણે કહ્યું હતું કે અધિકારીઓને અમે સીધા જવાબદાર ઠેરવીશું, અધિકારી સામે કાર્યવાહી કરાશે.
શું કોઈ અધિકારી સામે કાર્યવાહી થઈ ખરા? આજના દિવસમાં તો કોઈ એવો ઉદાહરણ કે એવો દાખલો જોવા નથી મળતો. હજુ પણ કહેવાય રહ્યું છે કે તપાસ થઈ રહી છે અને આવતીકાલથી વીસી સામે કાર્યવાહી કરાશે એવું નિવેદન આજે ચોક્કસથી આપવામાં આવ્યું છે. પણ જામનગરથી જે આવી છે પ્રતિક્રિયા એ પણ સાંભળવી જરૂરી છે. સોયલ ગામે કૃષિ સહાય પેકેજના નામે ફોર્મ ભરવામાં પૈસા લેવાઈ રહ્યા છે અને કહ્યું કે લાઇનમાં ઉભા રહી ફોર્મ ભરવું હોય તો 100 રૂપિયા, લાઇન વિના ફોર્મ ભરવું હોય તો 300 રૂપિયા. અને આ એક પીડિત ખેડૂત કે જેમણે જિલ્લા પંચાયતમાં આવી ડીડીઓ સમક્ષ એની અરજી કરી છે અને કહ્યું કે સાથે સાથે ગંભીર આક્ષેપ એ પણ છે કે જો આ લાઇનમાં પણ નથી ઉભું રહેવું, ફોર્મ પણ નથી ભરવું, 44,000નો ચેક આપો, 22,000 સીધા લઈ જાઓ. આવો ખેલ પણ ચાલી રહ્યો છે. ઉપસરપંચ સામે આ આરોપ લાગ્યો છે, એના કારણે સમગ્ર પંથકમાં ખળભળાટ છે. શું ત્યાંથી કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
નુકસાન થયું છે તો હું સહાય માટે ગ્રામ પંચાયત સોયલમાં અરજી કરવા માટે ગયો હતો, ત્યારે પંચાયત ઓફિસમાં ગેટની માલિકો ઉપસરપંચ રાજેશભાઈ માધવજીભાઈ બેઠા હતા. એ અંદર જવાની ના પાડતા હતા કે દિવસના અરજી કરવી હોય તો 100 રૂપિયા અને લાઇનમાં ન ઉભરું હોય તો 300 રૂપિયા, અને તમારે જો ડાયરેક્ટ સહાય સીધી જોતી હોય તો 22,000 રૂપિયા લઈ જાઓ અને 44,000નો ચેક આપી જાઓ અને નકર રાત્રે અરજી તમારી થશે. આવી મને વાત કરેલી. એટલે હું જામનગર જિલ્લા પંચાયતે ડીડીઓ સાહેબને રજૂઆત કરવા માટે આવ્યો છું, અરજી આપવા માટે. તો મને આ સહાય માટે ક્યાં અરજી કરવા જાવી, કેવી રીતે અરજી સહેલાઈથી થાય એવી મને વ્યવસ્થા કરી આપે કે સહાય જતી હોય અને આવા માણસો માટે કઈ કાર્યવાહી કરે એવી હું મારી માગણી છે.
હવે તમે વિચારો વિકાસ, કે જે ખેડૂતને નુકસાન એટલું બધું થયું છે કે આ સહાય પેકેજની રકમથી એ ભરપાઈ તો નથી થવાનું, આ એક એને ટેકો મળી રહે એ માટે આ સહાય પેકેજમાં 2 હેક્ટરની મર્યાદામાં 44,000 રૂપિયા મળવા પાત્ર છે.
તો તમે જો
એમાં પણ આ ખાઉધરાઓ એવું કહે છે કે તમે અમને 44,000નો ચેક આપી દો, 22,000 અમે આપી દઈએ. એટલે એમાં પણ 22,000 રૂપિયાની ખાયકી કરવી છે.
એટલે સરકારે જોવું પડશે કે આખરે આ કેવો ખેલ, કેવી રમત રમાઈ રહી છે અને આખરે કેવી રીતે પૈસા માંગવામાં આવે છે. એક વિડીયો પણ સામે આવ્યો છે. બિલકુલ આ આજે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો એમાં કેપ્ચર થયેલા છે, જેમાં સામે માંગવામાં આવે છે કે ભાઈ 100 રૂપિયા આપવા પડશે અને આ રૂપિયા શેના એ પૂછવામાં આવ્યું એટલે પેલા કહે છે કે ભાઈ આ રજીસ્ટ્રેશનના તમારે આપવા પડશે.
એમાં ચુકવણી કરતા દેખાય છે આ રૂપિયા.
આ એ જ વિડીયો છે કે જેમાં તમે જુઓ કે વીસી બેઠા છે ને પછી એ પૈસા લઈ લે છે. આવી પરિસ્થિતિ છે. અને દર્શક મિત્રોના ફોન પણ આવવાના શરૂ થઈ ગયા છે. જામનગરથી જ આપણી સાથે રાઘવભાઈ જોડાયા છે, એમની સાથે વાત કરીએ. રાઘવભાઈ, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. શું કહેવા માંગશો આપ?
સર, આપને નમન. વાત એમ છે કે આ બધે હાલે છે, ક્યાંય નથી એવું નથી, પણ હકીકત ઈ છે કે સરકારનો કાયદો લૂલો છે.
હમ હમ
ભ્રષ્ટાચારનો નિયમ લાગુ કર્યા વિના વીસીએને સસ્પેન્ડ કરી દીધો.
હમ હમ
બરાબર, નિયમ તો બધાને હરખો હોય.
હા,
તો એની માથે ભ્રષ્ટાચારનો આરોપ કેમ ન લાગ્યો?
બિલકુલ લાગવો જોઈએ,
લાગવો જોઈએ, બરાબર.
હમ હમ
અને આ સરદાર પટેલના નામે જે યાત્રા નીકળી એમાં સરદારના આદર્શને જીવનમાં ઉતારે રાજકારણીઓ, એટલે આખું ગુજરાત ઓટોમેટિક સુધરી જાય, યથા રાજા તથા પ્રજા.
હમ હા, બિલકુલ, ખૂબ સરસ વાત કરી કે જો સરદાર સાહેબના સિદ્ધાંતો, એમના મૂલ્યોને જીવનમાં સૌ કોઈ ઉતારે તો પછી આ પ્રશ્નો ઉપસ્થિત ના થાય. આભાર અમારી સાથે જોડાવા બદલ. એમણે કહ્યું કે ભ્રષ્ટાચારનો ગુનો દાખલ થવો જોઈએ. હું તો કહું છું આખી આખી ઓફિસ એના માટે જવાબદાર છે ગ્રામ પંચાયતની, કે જ્યાં સરેઆમ જો કૃષિ મંત્રી પોતે કહેતા હોય કે એક પણ રૂપિયો ખેડૂતો લેવાનો નથી અને જો આવા વીડિયો સામે આવે છે રૂપિયા લેવાના, તો પછી આખી આખી ઓફિસ જવાબદાર હોવી જોઈએ.
હમ વીડિયો નહીં વિકાસ, સ્વીકાર પણ કરતા આપણી પાસે નિવેદન છે.
હમ
વીસી એવું કહી રહ્યા છે કે અમે પૈસા લઈ રહ્યા છીએ અને એમની પાછળનું જે કારણ છે, હવે આમાં એ એક વિષય અલગ છે કે ફોર્મ ભરવા માટેના જે નાણાં લે છે એને એક કમિશન ગણાવી રહ્યા છે.
હમ હમ
એનું કહેવું છે કે ઓપરેટર અમે નિયુક્ત કર્યા એને આપવાના પૈસા છે આ.
હમ
પણ જે બીજી તરફ જે સૌથી મોટો આરોપ થઈ રહ્યો છે કે ભાઈ સીધે સીધા 44,000નો ચેક આપો ને 22,000 તમે લઈ જાઓ, આ પ્રકારની ખાયકી આ તો એક જગ્યાએથી સામે આવ્યું. બીજે ક્યાં ક્યાં ખેડૂતને આવું નહીં કહેવાયું હોય કે ભાઈ તમારે 44,000 22,000 લઈ જાઓ ને 44,000 નો ચેક આપો.
બિલકુલ, આપણી સાથે એ ઓડિયો સાથેનો વિડીયો અત્યારે રેડી છે કે જેમાં એ વહીવટની વાત થઈ રહી છે. પહેલા એ સાંભળી લઈએ કે આખરે કેવી રીતે પૈસા માંગવામાં આવે છે આ સહાયના નામે.
એની જરૂર જ પડી એને મોકલી દો કે ભાઈ તું જા, અહીંયા નથી મારું કામ.
ફોન કરી દો. હા, પણ તમે ફોન કરો તો આવી જાય અહીંયા. હું જાય ત્યાં આવી જાય.
અરે મારે ગોતવા તો ખરા ને, એટલી વારમાં એક ફોર્મ ભરાઈ જાય.
ના, એ બીજા ને આ એક જ
તમારો ફોન નંબર નથી?
સર્વર માંડ હાલે મારી પાસે.
હા, જલા તમારો ફોન નંબર
તો
હા, હવે આપણે કેટલા બાકી?
અમે સાહેબ આમ પણ રાખ્યા છે કાગળિયા કરવા માટે.
કેના આપણે ઓલી કઈ રહી ના, એ બાકી હતી લઈ લે. મને કઈ યાદ નથી. હાલે હાલ છૂટા હે બસ,
જેવો તમે બોલાવે અહીંયા જાવ.
હાલ હો રાખજી છે. હા, પણ આપણું પછી ખબર ન હોય તો શું
ભાઈ તમારે આમાં મૂકવું હોય તો મૂકી દો, બરોબર?
ફોન કરી.
એની જરૂર જ.
વિડીયો છે જેમાં એ વિનિમય થતો દેખાય છે, એમાં સંવાદમાં કશું સ્પષ્ટ નથી થતું, પણ એની ક્યાં જરૂર છે જ્યારે પૈસા કાઢીને આપે છે તો, અને પેલો ટેબલની અંદર મૂકી રહ્યો છે કર્મચારી, એ પણ દેખાય છે, પણ અહીંયા તો સ્વીકારી રહ્યા છે.
એ ખેડૂત એના પર્સમાંથી ખેડૂતે પૈસા આપી રહ્યો છે એ તો દેખાય છે. હમ
આપણી પાસે એવા પ્રતિક્રિયા પણ છે જ્યાં વીસી કહી રહ્યા છે, વીસી મંડળ તરફથી કહેવામાં આવ્યું છે કે અમને કમિશન નથી મળતું, અમારે ઓપરેટર રાખવા પડે છે અને ઓપરેટર રાખવા પડે એના માટે અમારે પૈસા લેવા પડે છે.
હમ હમ
સર્વર ડાઉન થવાની ફરિયાદ છે, એનું નિરાકરણ નથી આવતું, કામગીરીમાં અમે પહોંચી નથી વળતા, ભાડેથી અમારે ઓપરેટર રાખવા પડે છે અને ઓપરેટરોને વેતન ચૂકવવું પડે છે, એટલે એ પૈસા અમે લીધા છે.
નજીવું કમિશન લીધું જી,
એટલે એમનો પક્ષ પણ છે વીસીએ નો, જે એ પણ અમે મૂકવા માંગીશું કે સરકાર આ પણ જુએ. માત્ર તમે એમ કહેશો કે ભાઈ એક રૂપિયો ખેડૂતને નથી આપવાનો, એમ કહેવાથી નહીં થઈ જાય,
અને એ અત્યારે સૌથી ગંભીર પરિસ્થિતિ એ થવા જઈ રહી છે કે આ લોકો હવે કહી રહ્યા છે કે જો આ બાબતે કશું થયું તો વીસી મંડળો કામગીરીથી દૂર થશે, એટલે આખે આખી વ્યવસ્થા ખોરંભાઈ જાય, એ વ્યવસ્થા અટકી જાય એવી પરિસ્થિતિ કદાચ બની શકે છે.
તો ઓર વધારે હેરાન થશે ખેડૂત.
આ બાબતે શું પ્રતિક્રિયા આવી કે વીસી મંડળ તરફથી પણ શું કહેવાય રહ્યું છે એ પણ સાંભળી લે.
એ પણ સાંભળી લઈએ.
જે કૃષિ રાહત પેકેજ 2025 ચાલુ થયેલી છે, તે સરકારશ્રીની કામગીરી વારંવાર સર્વર ઠપ થવાના કારણે, એનઈઆરઓનું સર્વર હોય કે કૃષિ રાહત પેકેજનું હોય, અને એ વારંવાર અમે એ સર્વર ઠપ થાય તેની ફરિયાદો તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને ગાંધીનગર કક્ષાએ કરતા હોય, પણ સરકારશ્રી દ્વારા એનું કોઈ નિરાકરણ લાવતા ન હોય. તેના અનુસંધાને અમારો કોઈ એક પણ ખેડૂત અરજીથી વંચિત ન રહી જાય તેના અનુસંધાને અમે તમામ વીસી લોકો ભાડે કોઈ ઓપરેટરો રાખીને કામગીરી કરાવતા હોય છે અને એનું વેતન અમે ચૂકવતા હોય. એના અનુસંધાને અમે નાના મામૂલી જેવું ખેડૂત પાસે કમિશન પેટે રૂપિયા લેતા હોય છે. હાલ આ થયેલા વિડીયો વાયરલના અનુસંધાને તમામ વીસી મંડળો એવો નિર્ણય લીધેલો છે, જ્યાં સુધી સરકાર અમને યોગ્ય અને સમયસર વેતન ના આપે ત્યાં સુધી અમે કામગીરીથી અળગા રહેશું અને કોઈ વૈકલ્પિક યોગ્ય વ્યવસ્થા ઊભી કરીશું.
તો અહીંયા તો પ્રશ્ન એવો થઈ ગયો કે જો સરકાર હવે આમાં કોઈ પગલું નહીં ભરે, રસ્તો નહીં કાઢે, તો અગેન પરેશાન કોણ થવાનું છે? ધરતીપુત્ર જ થવાનો છે. સહાય માટે અત્યારે એમને નાણાંની આપલે કરવી પડે, લેવા મેળવવા માટે સહાય જેનો એ હકદાર છે. પણ અહીંયા વીસીઓના પ્રશ્ન પણ તમે સાંભળ્યા, એ પણ પોતાની વાત ઉપર મક્કમ છે કે અમે હેરાન પરેશાન છીએ, ખેડૂત સહાયથી વંચિત ન રહી જાય એના માટે અમે વ્યવસ્થા ગોઠવી છે, ઓપરેટર રાખ્યા છે, એને જે ચુકવણી કરવી પડે છે.
એક ફોન લઈ લઈએ.
અને એ બધાની વચ્ચે દર્શક મિત્રો લગાતાર આપણી સાથે જોડાઈ રહ્યા છે. જામ ખંભાળિયાથી ધડમલભાઈ જોડાયા છે. જી.
હા, સર, આપણે અહીંયા વીસી પેલા 7/12 કઢાવવા જઈએ તો બી 100 રૂપિયા લે છે.
હમ
તો એ 7/12 તો એની યરમાંથી ફ્રી નીકળે છે ને?
હમ
કદાચ આપણે કાઢી તો બી 15 રૂપિયા કપાય છે, એક પેજના 5 રૂપિયા લે છે.
હમ
તો ત્યાં તો એક 7/12 એક ખાતાના 100 રૂપિયા લે છે અને ઓનલાઈન ફોર્મના 100 રૂપિયા લે છે.
હમ
એને પેલા 10-12 રૂપિયા તો એક ફોર્મના મળે જ છે ને, જે સરકાર દ્વારા.
બિલકુલ સાચી વાત છે. આમાં વિષય એ જ છે ધડમલભાઈ, અમારું પણ એ જ કહેવાનું છે. રાજ્ય સરકારે સ્પષ્ટતા કરી છે કે પ્રતિ ફોર્મ 12 રૂપિયા વીસીને આપવામાં આવે છે. વિસંગતતા ક્યાં ઊભી થઈ રહી છે જેના કારણે વીસી આવો દાવો કરે છે કે ભાઈ અમે ખર્ચમાં નથી પહોંચી વળતા એટલે અમારે 100-100 રૂપિયા વસૂલવા પડે છે.
અને જે દર્શક મિત્રો અત્યારે જોઈ રહ્યા છે Gujarat First TV પર, કોઈ પણ પ્લેટફોર્મ પર, આજે ફરી એકવાર નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે ખેડૂતોએ એક પણ રૂપિયો આપવાનો થતો નથી. ફરી એકવાર કહીએ છીએ કે એક પણ રૂપિયો નથી આપવાનો, ફ્રીમાં રજીસ્ટ્રેશન થશે અને જો રૂપિયા લેવામાં આવશે તો પછી કાર્યવાહી થશે. આજે ફરી એકવાર નાયબ મુખ્યમંત્રીએ શું નિવેદન આપ્યું એ પણ સાંભળી લઈએ.
એ કઈ રીતે?
એક તો તમામ વીસીઈને એક ફોર્મ દીઠ 12 રૂપિયા સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. કોઈ બી ખેડૂતોએ કોઈ બી પ્રકારના એક બી રૂપિયો કોઈને આપવાનો રહેતો નથી. આવી કોઈ બી ફરિયાદ જ્યાં કંઈ મળશે ત્યાં તમામ કલેક્ટરોને સૂચના આપવામાં આવી છે કે માત્ર એજન્સીઓને હટાવવી કે વ્યક્તિને હટાવવા પૂરતું જ નહીં, પરંતુ એની ઉપર કાયદાકીય પગલાં ભરવામાં આવશે.
એટલે સાંભળી રહ્યા હતા તમે, હર્ષભાઈએ પણ કહ્યું કે કાયદાકીય પગલાં ભરવામાં આવશે જો કોઈ વીસી ખેડૂત પાસેથી કોઈ રકમ લેશે, કેમ કે સરકારે એક વ્યવસ્થાના ભાગરૂપે 12 રૂપિયા પ્રતિ ફોર્મ ચૂકવણું નક્કી કર્યું છે. હવે એમાં વિસંગતતા ક્યાં આવી રહી છે એ સરકારે અને ખાસ કરીને કૃષિ વિભાગે જોવાનું છે કે વીસીની પરેશાનીના કારણે ખેડૂતની હેરાનગતિ ન થવી જોઈએ. અને જો વીસી કામકાજથી અળગા થઈ ગયા તો સહાયની આખી પ્રક્રિયા જ પડી ભાંગશે અને એનો વિકલ્પ શોધવામાં આવે, ફરીથી ફોર્મ ભરવાની પ્રક્રિયા થાય તો સહાય ખેડૂતને મળશે ક્યારે? સૌથી પહેલો વિષય જ એ હતો કે આ જે માવઠાથી નુકસાન થયું છે જલ્દીથી જલ્દી સહાય, અને એટલે જ પંચ રોજ કામ કરવામાં આવ્યા કે વિસ્તૃત સર્વે કરવામાં આવે, એમાં બહુ સમય લાગે, એટલે ઝડપી પતાવવા માટે જ પંચ રોજ કામ કરાયા છે. પછી આ પ્રકારની જે દુવિધા ઊભી થાય ને એટલે જ અમે ત્યારે કહેતા હતા કે હવે સરકારનું કામ એ છે કે આ અવ્યવસ્થા ન સર્જાય એ રીતની વ્યવસ્થા ગોઠવે.
સાથે વેલજીભાઈ જોડાઈ ગયા છે જામજોધપુરથી, એમની સાથે વાત કરીએ. વેલજીભાઈ, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે, શું કહેવા માંગશો આપ?
એ હાલો સર,
જી.
એ અહીંયા જામજોધપુર તાલુકામાં બધે વીસી પૈસા લે છે, બરોબર?
અચ્છા.
જો કૂપનના દાખલા કાઢવા હોય તો, આવકના દાખલા કાઢવા હોય, જાતિના દાખલા કાઢવા હોય તો 100-100 200-200 રૂપિયા લે છે.
હમ
હવે એમ કે પગાર તો આમાંથી જ ઊભા કરી લે છે. તો સરકારે એને હકીકત બોર્ડ મારવું જોઈએ જ્યાં વીસી હોય ને કે અહીંયા આટલી એટલી સુવિધા ફ્રી મળે છે, એટલે જે લોકો આવે એને ખબર પડે કે આના પૈસા દેવાના થતા નથી,
હા,
હમ
બિલકુલ જી,
બરોબર ને? સરકારની ધ્યાન દોરો કે આને બોર્ડ મારો, એટલી એટલી વસ્તુ અહીં ફ્રી થાય છે.
બિલકુલ. સરસ સરસ સૂચન કર્યું કે તમામ પંચાયતની ઓફિસમાં ત્યાં બોર્ડ મારી દેવા જોઈએ અને સરકારનો જે પરિપત્ર આદેશ હોવો જોઈએ કે તમામ જગ્યાએ આ સહાય માટેના જે ફોર્મ ભરવાના છે એ ફ્રીમાં ભરવામાં આવનાર છે, એના માટે એક પણ રૂપિયો લેવામાં આવતો પણ નથી, ના ખેડૂતો એક પણ રૂપિયો ચૂકવવાનો છે. આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. પાટણથી આપણી સાથે પ્રકાશભાઈ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. જી પ્રકાશભાઈ, શું કહેવા માંગશો?
આખો જે મુદ્દો છે મિસગાઈડિંગ છે. હકીકતની અંદર જ્યારે કોઈ પણ સરકારી સહાયની અંદર સરકારશ્રી વીસી માટે એને જે કમિશનની વાત કરતા હોય છે ત્યારે કમિશન હકીકતમાં એમના ખાતામાં જમા થતું હોતું નથી.
હમ હમ હમ
ફક્ત ને ફક્ત પછી 30 રૂપિયા એનો ચાર્જ હોય છે.
હમ
હું આ બાબતની અંદર ગ્રાઉન્ડ ઝીરોની અંદર મેં બહુ આ બાબતની અંદર જોયેલું છે.
હમ
ઘણી ઘણી જગ્યાએ પંચાયતમાં જે વીસીને પોતાના જે પ્રિન્ટ કાગળ લેવાના હોય તો એ બાબતમાં પણ તકલીફ હોય છે.
હમ હમ
એટલે કહેવાય ને કે ખેડૂતને તકલીફ પડતી હોય છે, પણ આ વસ્તુ ગ્રાઉન્ડ ઝીરો પર મિસગાઈડિંગ આખો મુદ્દો જઈ રહ્યો છે.
હમ
મિસગાઈડિંગ એવો મુદ્દો જઈ રહ્યો છે કે અલગ અલગ મોઢે અલગ અલગ વાત. આ વસ્તુ એક આનો વીસીને એક ચોક્કસ પ્રકારનું જે કંઈ તમારે કમિશન આપો અથવા એને પગાર આપી દો, ચોક્કસ આ વસ્તુ ઉપર જો ચોક્કસ ક્લિયર થશે તો ભવિષ્યમાં આ મુદ્દો મિસગાઈડિંગ નહીં થાય.
હમ બિલકુલ, આભાર પ્રકાશભાઈ અમારી સાથે જોડાવા બદલ. એટલે એવું કહી રહ્યા છે કે આમાં ખોટી રીતે બધું મેનેજમેન્ટ થયું છે એના કારણે, અને જે એમણે વીસીની વાત કરી કે એમને પૂરતું કમિશન પણ નથી મળતું એ પણ બાબત છે. એટલે કે જો યોગ્ય એમને રૂપિયા મળી જાય તો આ બધી બાબતો જ પણ દૂર થઈ શકે છે.
આપણી સાથે વધુ એક દર્શક મિત્ર અમરેલીથી અશ્વિનભાઈ જોડાયા છે. જી અશ્વિનભાઈ.
ચાલો,
જી
હવે એમાં એવું છે કે મોટું ગામ હોય તાલુકા લેવલનું, બરાબર, 7-12 એક જગ્યાએ પંચાયતે નીકળતા હોય.
હા. હમ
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 હવે ત્યાં ખેડૂતો લાઈનમાં ઊભા રહે
હમ
હમ
તો એને ટાઈમ નથી અત્યારે, બરોબર?
હમ હમ
એટલે પ્રાઇવેટમાંથી પણ કાઢવા પડે છે. જો આ લોકો પ્રાઇવેટમાં આપી દેતા હોય તો ખેડૂતોની શાંતિ અને કોઈ પૈસા વધારે ના લે.
હમ
હમ
અને અમારા ગ્રામ પંચાયતનું કામ સારું છે, તો કે ફ્રીમાં કરી આપે છે.
ઓકે, ઠીક છે. આભાર અશ્વિનભાઈ અમારી સાથે જોડાવા બદલ. એટલે એ કહી રહ્યા છે કે, અને એટલે જ અમે કહ્યું હતું કે આ તમામ જગ્યાએ સમસ્યા નથી, કેટલીક જગ્યાએ સમસ્યા થઈ રહી છે અને જો ખાનગી સંસ્થાને કે ખાનગી એજન્સીને આ કામગીરી સોંપવામાં આવે ફોર્મ ભરાવાની, તો પણ એમાં નિયંત્રણ થઈ શકે છે, એ પ્રકારનો મત પણ ખેડૂત મિત્રો રાખી રહ્યા છે. પણ આ બધાની વચ્ચે સવાલ એ છે કે આ પરિસ્થિતિ સર્જાઈ રહી છે, સરકાર સુધી એની ફરિયાદ પહોંચી રહી છે અને સ્પષ્ટ થઈ રહ્યું છે કે વીસી પહોંચી નથી રહ્યા આ કામગીરીમાં, એમના કેટલાક પેન્ડિંગ મુદ્દાઓ છે જ.
હમ
આ આખું રાહત પેકેજ આવ્યું એની પહેલાના એમના પડતર પ્રશ્નો છે વીસીના, એનો નિવેડો નથી આવ્યો. એ ત્યાં સુધી કહી રહ્યા છે કે જો નિવેડો નહીં આવે તો આગળ અમારે પગલું ભરવું પડશે કે અમે કામગીરીથી અળગા રહીશું.
હમ
એટલે આ મૂળ વાત સંકલનનો છે, વિષય આખો સંકલનનો છે. કૃષિ વિભાગે એક નક્કર વ્યવસ્થા કરવી પડશે જેથી કરીને કોઈ પણ ખેડૂતને ક્યાંય પણ કોઈ પણ સ્તરે હેરાન ન થવું પડે. આ તો જે પણ એને સહાયનો ટેકો મળી રહ્યો છે, મળવા પાત્ર છે, એ નિર્વિઘ્ને મળી જાય, એમાં પણ પાછું એને
અને તમે બંનેનું ઘર્ષણ જુઓ કે બંને દુખી છે, વીસી પણ દુખી છે, ખેડૂતો પણ દુખી છે.
બંને દુખી છે.
વીસી કહી રહ્યા છે કે ભાઈ તમે ફિક્સ પગાર અમને આપી દો, જે કમિશનની વાત છે એ ફિક્સ પગાર જો આપો તો પછી અમે વ્યવસ્થિત કામગીરી કરી શકીએ, અમને પૂરતો પગાર મળે તો અમને કશું ક્યાંય રૂપિયા લેવાની જરૂર નથી. બીજો આક્ષેપ એ પણ છે કે છેલ્લા ઘણા સમયથી ઘણી બધી જગ્યાએ એ કમિશન જે મળવું જોઈતું હતું, જે એમને જે કામગીરી કરી એના ભાગરૂપે, પરંતુ એ કમિશન પણ નથી મળ્યું. અને હવે અચાનક જ્યારે એક સાથે આટલા બધા ખેડૂતોનું રજીસ્ટ્રેશન કરવાનું હોય ત્યારે પછી અમે કેવી રીતે કામગીરી કરીએ? ઘણી બધી જગ્યાએ દાવો એ પણ છે કે આ તમામ વીસી કે જે રાત્રે પણ એમની 8 કલાકની 9 કલાકની જોબ તો છે, પણ એ વીસી એને રાત્રે પણ કામ કરવું પડે છે, કારણ કે 15 દિવસનો સમય છે. ઘણા બધા વીસી એમ પણ કહ્યું કે આ 15 દિવસમાં રજીસ્ટ્રેશન ફોર્મ ભરવાની કામગીરી સંપૂર્ણ થઈ જાય એવું એમને નથી લાગી રહ્યું. આ તમામ પ્રશ્ન તમે જુઓ કે કેવી પરિસ્થિતિ, જે મોરચે જાઓ ત્યાં કોઈને કોઈ ખામી જોવા જ મળે. તમે જ્યારે એ ટેકાના ભાવે મગફળીની વાત હોય, રજીસ્ટ્રેશન થાય તો એમાં પણ ક્યાંક ખેતરમાં મગફળીની જગ્યાએ કપાસ દેખાઈ જાય, એ ઘણા બધા ખેડૂતોનો પ્રશ્ન આવે. પછી મીડિયા અહેવાલ બતાવીને પછી ખબર પડે કે ભાઈ હવે આમાં આવું થઈ જશે. પછી ટેકાના ભાવે કેટલી મગફળી ખરીદાશે એને લઈ વિવાદ થાય. જ્યારે જાહેરાત થઈ જાય કે ભાઈ આટલી મગફળી ખરીદાશે, એમાં બારદાનનો વજન કેટલો છે એને લઈ વિવાદ થઈ જાય, કેટલી સહાય મળવી જોઈએ એમાં વિવાદ થાય, ખાતર લેવા જવું હોય તો પણ લાઈનમાં ઉભું રહેવું પડે. અને હવે અત્યારે જે રજીસ્ટ્રેશન કરવાનું છે એમાં પણ કેટલી મોટી માથાકૂટ થઈ ચૂકી છે. તમે જુઓ કે 22,000 જ્યારે સહાય આપવાની છે એમાં પણ એ ખૂબ જ ગંભીર પ્રશ્ન એ છે જેમાં પેલા ખેડૂતોએ કહ્યું હતું કે ભાઈ 44,000 નો ચેક આપી દો અને 22,000 લઈ જાઓ.
હમ
તો શું આ તો ખૂબ જ મોટી ગેમ કહેવાય કે જે સરકાર ઈચ્છી રહી છે કે ભાઈ ખેડૂતોને એક ટેકો મળે, પણ આમાં તો આ લોકોએ પણ એ કટકીની રીત શોધી લીધી, ભ્રષ્ટાચારની રીત તો શું શોધી લીધી નથી ને, એ પણ આપણે અત્યારે જાણવું પડશે, સમજવું પડશે ને સરકાર આ બાબતે ગંભીર થાય એ જ ખૂબ જ જરૂરી છે.
આપણી સાથે વધુ એક દર્શક મિત્ર ત્રિભુવનભાઈ જોડાયા છે જામનગરથી. જી ત્રિભુવનભાઈ.
એ આ ફોર્મ ભરવાની 15 તારીખની મુદત આપી હતી, મહિના દી આપી દે ને તો કઈ માથાકૂટ જ ન થાય, ટ્રાફિક ન થાય.
હમ
એટલે આપની વાત સાચી છે, પણ સરકાર કહી રહી છે કે મેક્સિમમ આપણે ઝડપથી સહાય મળે ખેડૂતોને એટલે માટે 15 દિવસનો સમય રાખ્યો.
હા, પણ ઝડપથી માની લો કે ટ્રાફિક થતો હોય તો ભલે ને મહિનો દી ફોર્મ ભરાય, એમાં શું વાંધો છે એમ.
હા, આપની વાત બિલકુલ સાચી છે અને અમે સવાલ પણ ઉઠાવ્યો હતો કે આપણી જોડે એવી સિસ્ટમ કેમ નથી? જો એક સાથે આટલો મોટો ટ્રાફિક આવે છે એટલે ઓનલાઈન, તો પછી શું આપણી સિસ્ટમ ઠપ થઈ જાય છે? આપણી જોડે એવી વ્યવસ્થા પણ નથી. તો સામે પક્ષે એવો જવાબ આપવામાં આવે છે કે ભાઈ આપણે આવી પરિસ્થિતિ ઉત્પન્ન કરવાની જ નથી, એટલા માટે અત્યારે અમે તૈયારી નથી કરી.
હમ
પણ આ બધી બાબતોનો જવાબ મળવો ખૂબ જરૂરી છે.
બીજા એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. અચ્છા, હમણાં જોડાશે ત્યારે એમની સાથે વાત કરીશું. પણ આ અત્યારે તમે જુઓ કે રજીસ્ટ્રેશનમાં ખેડૂતો જાય ત્યાં પણ પરેશાન થાય. રૂપિયા બાબતની જે અહીંયા વિગત મળી રહી છે ભ્રષ્ટાચારની, એ બાબતે અહીંયા અધિકારીઓ પણ કડક વલણ દાખવવું પડશે અને એક દાખલારૂપી જો મુફદ્દલ કાર્યવાહી થાય, જે રીતે કહેવામાં આવ્યું છે કે ભાઈ અમે સીધી જ કાર્યવાહી કરીશું, જો આવતીકાલના દિવસમાં કોઈ આવી કાર્યવાહી જોવા મળે તો મને લાગે છે કે આ બધું અટકશે, નહીં તો પછી આમને આમ ચાલતું રહેતું રહેશે. અને જે વીસીની જે માંગ છે એ બાબતે પણ સરકારે ધ્યાન રાખવું પડશે.
એટલે બંને દિશામાં નજર કરવાની છે. આમાં એક દિશામાં નજર કરવાથી નહીં થાય, વીસી પર કાયદેસરની કાર્યવાહી કરવાથી પણ ઉકેલ નથી આવવાનો.
હમ હમ
એટલે એક એવો રસ્તો કાઢવાનો છે કે જ્યાં ધરતીપુત્રો હેરાન ન થવા જોઈએ અને એમને એક રાહત પેકેજ આપવામાં જે મદદરૂપ થઈ રહ્યા છે, સહાયક બની રહ્યા છે, એ વીસીના જે પડતર પ્રશ્નો છે એમનો શું ગુનો છે?
હમ હમ
વીસીના પડતર પ્રશ્નો પણ મહત્વના છે, કેમ કે આ બધી કામગીરીમાં 7-12ના ઉતારા હોય કે આ બધી કામગીરીમાં કરે છે કોણ ખેડૂતોને?
હમ
વીસી જ કરી રહ્યા છે કામગીરી. તો એમના પડતર પ્રશ્નો પણ એટલા જ જરૂરી છે, ત્યારે જ ખેડૂત પરેશાન થતો અટકશે.
હમ
એટલે બંને દિશામાં જોવું પડશે અને સૌથી એન્ડમાં એ જોવું પડશે કે સહાયની આખી આ દળમજલમાં ખેડૂત હેરાન ન થવો જોઈએ, કેમ કે એ ઓલરેડી હેરાન થયેલો છે, હેરાન પરેશાન છે.
હમ
હવે વધારાની હેરાનગતિ સિસ્ટમ તરફથી, તંત્ર તરફથી ન થવી જોઈએ.
બિલકુલ, એક આખી સિસ્ટમ જાણે કે ગોઠવાઈ ગઈ છે ખેડૂતોના નામે પૈસા ખંખેરવાની, એ પછી પેકેજમાંથી પૈસા લેવાના હોય કે પછી સહાય ફોર્મ ભરવાના નામે પૈસા લેવાના હોય, ખેડૂતો પાસેથી જે પણ પૈસા વસૂલી રહ્યા છે અથવા તો ખેડૂતોના નામે જે લોકો પોતાના ખિસ્સા ગરમ કરી રહ્યા છે એ તમામને ઝડપવા જરૂરી છે. એમની સામે દાખલારૂપી કાર્યવાહી થાય એ આજની જરૂરિયાત છે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.